નમસ્કાર મિત્રો, આજે આપણે ભારત રત્ન વિશે સંપૂર્ણ ડિટેલમાં અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ. ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કયો છે? જેનો જવાબ આવશે ભારત રત્ન. ભારત રત્ન પુરસ્કાર ક્યાં બનાવવામાં આવે છે? તો જવાબ આવશે અલીપુર, કે જે પશ્ચિમ બંગાળ રાજ્યમાં આવેલું છે. નેક્સ્ટ, ભારત રત્ન પુરસ્કાર કઈ લિપિમાં ભારત રત્ન લખેલું હોય છે? જે પુરસ્કાર છે તેમાં જે આ ભારત રત્ન લખેલું છે તે લિપિ છે દેવનાગરી લિપિ. નેક્સ્ટ, એક વર્ષમાં વધુમાં વધુ કેટલા લોકોને ભારત રત્ન એવોર્ડ આપી શકાય? તો જવાબ આવશે ત્રણ વ્યક્તિઓને. એક વર્ષમાં ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન આપી શકાય. પહેલીવાર ભારત રત્ન પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? અથવા એમ પૂછાય કે ભારત રત્નની શરૂઆત ક્યારથી થઈ? તો જવાબ આવશે બે જાન્યુઆરી ઓગણીસો ને ચોપનના રોજ. ભારત રત્ન પુરસ્કારની શરૂઆત બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ આવશે પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા. ભારત રત્ન કયા કલરની દોરીમાં પહેરાવવામાં આવે છે? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ જે દોરી છે તે સફેદ કલરની દોરી છે. નેક્સ્ટ, ભારત રત્ન કોના દ્વારા પ્રદાન કરવામાં આવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ દ્વારા. જો મિત્રો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારી દરેક માહિતી તમને મળતી રહે. ભારત રત્ન કોને આપવો તેની ભલામણ કોના દ્વારા કરવામાં આવે છે? તો જવાબ આવશે વડાપ્રધાન દ્વારા. વર્તમાનમાં વડાપ્રધાન કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. જ્યારે વર્તમાનમાં રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુજી. સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકને ભારત રત્ન એવોર્ડ મળેલ? તો જવાબ આવશે સીવી રામન. તેમનો જન્મ થયો હતો સાત નવેમ્બર ઓગણીસો અઠ્યાસી અને મૃત્યુ તિથિ છે એકવીસ નવેમ્બર ઓગણીસો ને સિત્તેર. ભારત રત્ન એવોર્ડ મેળવનાર એકમાત્ર ખેલાડીનું નામ જણાવો. તો જવાબ આવશે સચિન તેંડુલકર. સચિન તેંડુલકર કઈ રમતના ખેલાડી છે? દરેક મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. સૌથી નાની ઉંમરમાં ભારત રત્ન એવોર્ડ મેળવનાર વ્યક્તિ કોણ બન્યું? તો સૌથી નાની ઉંમરમાં ભારત રત્ન એવોર્ડ મેળવનાર વ્યક્તિ પણ સચિન તેંડુલકર આવશે. ભારત રત્ન એવોર્ડ મેળવનાર સૌપ્રથમ મહિલા સંગીતકારનું નામ જણાવો. તો જવાબ આવશે એમ એસ સુબ્બુલક્ષ્મી. ક્યારે મળેલ તેમને? ઓગણીસો ને અઠ્યાસીમાં. ભારત રત્ન પુરસ્કારનો આકાર કેવો હોય છે? તો જવાબ આવશે પીપળાના પાન જેવો. અહીંયા આપણે આકાર જોઈ શકીએ છીએ, જે પીપળનું પાન હોય તે રીતે જ તેનો આકાર છે. ભારત રત્નના આગળના ભાગમાં કોની આકૃતિ આવેલી હોય છે? તો જે આ છે આગળનો ભાગ, તેમાં સૂર્યની આકૃતિ હોય છે, જ્યારે પાછળના ભાગે સત્યમેવ જયતે લખેલું અશોક સ્તંભ હોય છે.
મરણોપરાંત ભારત રત્ન એવોર્ડ દેવાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો જવાબ આવશે ઓગણીસો ને પંચાવનથી. ભારત રત્નની શરૂઆત ઓગણીસો ચોપનથી થઈ, જ્યારે મરણોપરાંત ભારત રત્ન એવોર્ડ આપવાની શરૂઆત પૂછાય તો જવાબ આવશે ઓગણીસો ને પંચાવનથી. સૌ પ્રથમ મરણોપરાંત ભારત રત્ન એવોર્ડ કોને મળેલ? તો જવાબ આવશે લાલ બહાદુર શાસ્ત્રીજીને. ભારત રત્ન સૌ પ્રથમ કોના દ્વારા આપવામાં આવેલ હતો? તો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કોને આપવામાં આવ્યું તો જવાબ અલગ છે, પરંતુ કોના દ્વારા આપવામાં આવેલ તો ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા આપવામાં આવેલ. સંગીતકાર લતા મંગેશકરને કયા વર્ષે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ? તો જવાબ આવશે લતા મંગેશકરજીને બે હજાર એકમાં ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ. આજ સુધીમાં કુલ કેટલી વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ? તો જવાબ આવશે પચાસ વ્યક્તિઓને. લાલ લાલકૃષ્ણ અડવાણીજી પચાસ નંબરના વ્યક્તિ છે કે જેમને ભારત રત્ન એવોર્ડ મળશે. પચાસમાંથી સત્તર મરણોપરાંત એવોર્ડ આપવામાં આવે છે, જ્યારે બાકીના બધા જીવિત લોકોને આપવામાં આવેલ છે. ભારત રત્ન એવોર્ડની સાથે કુલ કેટલા રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવે છે? તો જવાબ આવશે એક પણ રૂપિયાનું નહીં. ભારત રત્ન એવોર્ડમાં એક પણ રૂપિયાની ધનરાશિનો સમાવેશ થતો નથી. ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ વડાપ્રધાનનું નામ જણાવો. તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ, ઓગણીસો ને પંચાવનમાં. જવાહરલાલ નહેરુ તથા ઇન્દિરા ગાંધીના સમયે બંને પોતે વડાપ્રધાન રહેતા તે સમયે તેમને એવોર્ડ મળેલ છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ ઉદ્યોગપતિનું નામ જણાવો. તો જવાબ આવશે જે આર ડી ટાટા, મતલબ જહાંગીર રતનજી દાદાભાઈ ટાટા. ક્યારે મળેલ? તો ઓગણીસો ને બાણુંમાં. જો મિત્રો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મરણોપરાંત ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલાનું નામ જણાવો. તો જવાબ આવશે અરુણા આસફ અલી. ઓગણીસો ને સત્તાણુંમાં તેમને ભારત રત્ન એવોર્ડ મળેલ. ભારત રત્ન એવોર્ડ કયા બે વિદેશી વ્યક્તિઓને આપવામાં આવેલ છે? તો જવાબ આવશે ખાન અબ્દુલ ગફાર ખાન અને નેલ્સન મંડેલા. આ બે વ્યક્તિઓને ભારત રત્ન, મતલબ વિદેશી વ્યક્તિઓને ભારત રત્ન આપવામાં આવેલ છે. ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ વિદેશી વ્યક્તિ કોણ હતું? તો જવાબ આવશે ખાન અબ્દુલ ગફાર ખાન, મતલબ સરહદના ગાંધી, ફ્રન્ટિયર ગાંધી અથવા સરહદના ગાંધી. ઓગણીસો ને સિત્યાસીમાં તેમને સૌ પ્રથમ વખત એવી વ્યક્તિ હતા કે જે વિદેશી વ્યક્તિ કે તેમને ભારત રત્ન આપવામાં આવેલ.
ચૌદ ઓગસ્ટ ઓગણીસો સિત્યાસીના રોજ ખાન અબ્દુલ ગફાર ખાનને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. भारत रत्न से सम्मानित होने वाले वे पहले गैर भारतीय और जीवन के बयालीस साल, મતલબ બેતાલીસ વર્ષ સુધી પોતાના જીવનકાળના બેતાલીસ વર્ષ જેલમાં તેમણે વિતાવેલ. ક્યાંના છે? તો જવાબ આવશે પાકિસ્તાનના. નેલ્સન મંડેલાને ક્યારે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ? તો જવાબ આવશે ઓગણીસો ને નેવુંમાં. નેલ્સન મંડેલા ક્યાંના છે? દક્ષિણ આફ્રિકાના પૂર્વ રાષ્ટ્રપતિ છે નેલ્સન મંડેલા. ભારત રત્ન એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલાનું નામ જણાવો. તો જવાબ આવશે શ્રીમતી ઇન્દિરા ગાંધીજી. ઓગણીસો ને એકોતેરમાં તેમને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ. વર્ષ બે હજાર ચોવીસ સુધી કુલ કેટલા રાષ્ટ્રપતિને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે? તો જવાબ આવશે છ. આ ફોટામાં કોણ છે? એપીજે અબ્દુલ કલામ. સૌ પ્રથમ કયા ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડમાં આપવામાં આવેલ? ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં સીવી રામન, આપણે જોઈ શકો છો વૈજ્ઞાનિક, સી રાજગોપાલાચારી અને સર્વપલ્લી રાધાકૃષ્ણન, આ શિક્ષણવિદ હતા અને પોતે પોલિટિક્સ મતલબ બંધારણના સભ્ય પણ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર ઓગણીસમાં કયા ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે? બે હજાર ઓગણીસની વાત પૂછાય તો જવાબ આવશે નાનાજી દેશમુખ, પ્રણવ મુખર્જી અને ભૂપેન હજારિકા. ભૂપેન હજારિકાને મરણોપરાંત ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ. નાનાજી દેશમુખ છે, પ્રણવ મુખર્જી કે તેઓ ભારતના તેરમા નંબરના, કયા નંબરના? તેરમા નંબરના રાષ્ટ્રપતિ હતા અને ભૂપેન હજારિકા. બિહારના કયા પૂર્વ મુખ્યમંત્રીને ભારત રત્ન બે હજાર ચોવીસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? બે હજાર ચોવીસમાં બે વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવશે. એક કર્પૂરી ઠાકુર કે જેઓ તેમને મરણોપરાંત ભારત રત્ન આપવામાં આવશે. તેઓ બિહારના પૂર્વ મુખ્યમંત્રી મંત્રી રહી ચૂક્યા છે. તેમનો જન્મ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને ચોવીસના રોજ થયેલ, મતલબ કે ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમની સોમી જન્મ જયંતિ મનાવવામાં આવી. કર્પૂરી ઠાકુર બે વખત બિહારના મુખ્યમંત્રી બનેલ. પ્રથમ વખત બાવીસ ડિસેમ્બર ઓગણીસો સિત્તેરથી બે જૂન ઓગણીસો એકોતેર તથા બીજી વખત ચોવીસ જૂન ઓગણીસો સિત્તોતેરથી એકવીસ એપ્રિલ ઓગણીસો ને ઓગણએંસી સુધી બિહારના મુખ્યમંત્રી બનેલ. બે હજાર ચોવીસમાં કયા બીજેપીના વરિષ્ઠ નેતાને ભારત રત્ન આપવાની નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી છે? તો જવાબ આવશે લાલકૃષ્ણ અડવાણીજી, કે જેઓ બીજેપીના ખૂબ જ વરિષ્ઠ નેતા તથા બે હજાર નવના, કઈ સાલ? બે હજાર નવના બીજેપીના વડાપ્રધાન પદના ઉમેદવાર હતા. બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદના ઉમેદવાર હતા નરેન્દ્રભાઈ મોદી અને જીતી ગયેલા. ત્યારે બે હજાર નવમાં લાલકૃષ્ણ અડવાણીજી બીજેપીના બીજે બીજેપીના પીએમ પદના ઉમેદવાર હતા.
હવે કોને ક્યારે એવોર્ડ મળેલ તે એક વખત ફટાફટ હાઇલાઇટ જોઈ લઈએ, જેથી પરીક્ષામાં પૂછાય તો તકલીફ ના પડે. હવે ઓગણીસો ચોપનમાં ત્રણ વ્યક્તિઓને મળેલ: ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, ચક્રવર્તી રાજગોપાલાચારી અને ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરમન અથવા સીવી રમન. વાત પૂછાય ઓગણીસો પંચાવનમાં તો ડૉક્ટર ભગવાન દાસ, ડૉક્ટર મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયા, એમ વિશ્વેશ્વરૈયા, આપણે બંધારણ સભામાં બંધારણ જેણે અભ્યાસ કર્યો તેમને ખ્યાલ જ હશે, અને જવાહરલાલ નહેરુ. આમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ ઓગણીસો પંચાવનમાં જવાહરલાલ નહેરુ યાદ રાખવા. ઓગણીસો સત્તાવનમાં પંડિત ગોવિંદ વલ્લભ પંત. મિત્રો, દરેકને દરેક અભ્યાસ કરી લો, કારણ કે અંદરથી બાબા સાહેબ આંબેડકર તથા સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાન મહાન પુરુષોને પણ આપવામાં આવેલ છે, એટલે કદાચ તારીખ પૂછાય તો તકલીફ ના પડે. ઓગણીસો ને અઠ્ઠાવનમાં ધોંડો કેશવ કર્વે, જ્યારે ઓગણીસો એકસઠમાં પૂછાય તો વિધાનચંદ્ર રાય, રાજર્ષિ પુરુષોત્તમ દાસ ટંડન, આ યાદ નહીં રાખો તો ચાલશે. ઓગણીસો બાસઠમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આ ખાસ યાદ રાખવું ઓગણીસો ને બાસઠમાં. ઓગણીસો ત્રેસઠમાં ડૉક્ટર ઝાકીર હુસેન અને ડૉક્ટર પાંડુરંગ વામન કાણે, આ યાદ નહીં રાખો તો ચાલશે. ઓગણીસો ને છાસઠ લાલ બહાદુર શાસ્ત્રી, આ ખાસ ઇમ્પોર્ટન્ટ, કારણ કે મરણોપરાંત પુરસ્કાર મેળવનાર પ્રથમ વ્યક્તિ હતા ઓગણીસો ને છાસઠમાં. ઓગણીસો એકોતેર ઇન્દિરા ગાંધી, આ પણ યાદ રાખજો. નેક્સ્ટ ઓગણીસો ને પંચોતેર વરા વેંકટ ગિરી અથવા વીવી ગિરી, આ નહીં યાદ રાખો તો ચાલશે. ઓગણીસો ને છોતેરમાં કુમાર સ્વામી કામરાજ મરણોપરાંત, આ યાદ રાખો ને તો ચાલશે. ઓગણીસો ને એંસી મધર મધર ટેરેસા, આ યાદ રાખજો. ઓગણીસો ને એંસીમાં કોને મળેલ? Mother Teresa. ઓગણીસો ત્યાસી પણ ઇમ્પોર્ટન્ટ છે, આચાર્ય વિનોબા ભાવે, તેમને પણ મરણોપરાંત ઓગણીસો ત્યાસીમાં મળેલ. ઓગણીસો સિત્યાસી પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ખાન અબ્દુલ ગફાર ખાન ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી વ્યક્તિ. ઓગણીસો અઠ્યાસી નહીં રાખો તો ચાલશે. ઓગણીસો નેવું આ ખાસ યાદ રાખજો, કારણ કે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને નેલ્સન મંડેલા બંને મહાનુભાવોને એક જ સાથે ઓગણીસો ને નેવુંમાં આપવામાં આવેલ, જેમાં ભીમરાવ આંબેડકર મરણોપરાંત આવશે. ઓગણીસો ને એકાણુંમાં પણ ખાસ યાદ રાખજો, કારણ કે ત્રણે ત્રણ વ્યક્તિઓ ઇમ્પોર્ટન્ટ છે. રાજીવ ગાંધી મરણોપરાંત, સરદાર વલ્લભભાઈ પટેલ પણ મરણોપરાંત અને જવાબ આવશે મોરારજી દેસાઈ. આ ત્રણે ત્રણ વ્યક્તિઓ ખાસ ઇમ્પોર્ટન્ટ હોય, દરેકે અવશ્ય ઓગણીસો એકાણું અને નેવું યાદ રાખવા. વાત કરીએ ઓગણીસો ને બાણું તો મૌલાના અબુલ કલામ આઝાદ, જેઆરડી ટાટા અને સત્યજીત રે. વાત કરીએ ઓગણીસો સત્તાણુંમાં તો અરુણ ઓગણીસો સત્તાણુંમાં એપીજે અબ્દુલ કલામ, ગુલઝારીલાલ નંદા અને અરુણા આસફ અલી, આ ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ મળેલ. હવે ઓગણીસો અઠ્ઠાણુંમાં એમ એસ સુબ્બુલક્ષ્મી, સી સુબ્રમણ્યમ અને જયપ્રકાશ નારાયણ. જયપ્રકાશ નારાયણનું ઉપનામ શું છે? દરેક મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો.
જેણે બંધારણનો અભ્યાસ કર્યો હોય તેને જયપ્રકાશ નારાયણને શું નામથી ઓળખવામાં આવતા દરેકને ખબર હોવો જોઈએ. ઓગણીસો ને નવ્વાણું પંડિત રવિશંકર, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. પ્રોફેસર અમર્ત્ય સેન અને ગોપીનાથ બારદોલાઈ. બે હજાર એકમાં લતા મંગેશકર અને ઉસ્તાદ બિસ્મિલ્લા ખા. બે હજાર આઠ ભીમસેન જોશી, બે હજાર આઠમાં ભીમસેન જોશી. હવે સચિન તેંડુલકર, સચિન તેંડુલકરને ક્યારે મળે? તો જવાબ આવશે બે હજાર ચૌદમાં. સૌથી નાની ઉંમરના એવોર્ડ જીતનાર કોઈ હોય તો જવાબ આવશે સચિન તેંડુલકર. બે હજાર પંદરમાં અટલ બિહારી વાજપેયી અને મદન મોહન માલવિયા. હવે અહીંથી ભાજપ સરકાર દ્વારા, એટલે કે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે આપવામાં આવેલ તેના નામ આવશે. તો બે હજાર પંદરમાં અટલ બિહારી વાજપેયી અને મદન મોહન માલવિયા. બે હજાર ઓગણીસમાં પ્રણવ મુખર્જી, નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકા તથા બે હજાર ચોવીસમાં કર્પૂરી ઠાકુર અને લાલકૃષ્ણ અડવાણી. Thank you વિદ્યાર્થી મિત્રો. જો ચેનલ ગમ્યો હોય વિડીયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.